સતલાસણા તાલુકાના ખિલોડના ન્યાયી પરિવારને ન્યાય ન મળતા ધરોઈ ડેમમાં પરિવાર સાથે આત્મહત્યા કરવા માટે ગયા. ખિલોડના ભરતજી ઠાકોર ન્યાયી દિલીપભાઈ ઠાકોરની દીકરીને ભગાડી જતા પરિવાર છે દુઃખી. દિલીપભાઈ ડી ન્યાયી અમદાવાદથી વતન ખિલોડમાં રહેવા આવ્યા હતા. દિલીપભાઈની 21 વર્ષની દીકરી વિસનગર બંસલ મોલમાં નોકરી કરતી હતી, તેને ભગાડી જવાનો સમગ્ર મામલો છે. હાલ વિસનગર રહેતા દિલીપભાઈ ન્યાયીએ આ અંગે વિસનગર પોલીસ મથકમાં અરજી આપી હતી. જો કે દિલીપભાઈએ પરિવાર સાથે ન્યાય ન મળતા ધરોઈ ડેમમાં પડી આત્મહત્યા કરવાનો નિર્ણય લીધો હતો. ધરોઈ ડેમમાં હાલ કામ ચાલુ હોય ચોકિયાતોએ આ પરિવારને અટકાવ્યા હતા અને સતલાસણા પોલીસ મથકે જાણ કરી હતી. તાત્કાલિક ઘટના સ્થળે પોલીસે દોડી આવી કાર્યવાહી હાથ ધરી હતી. સતલાસણા તાલુકાના ખિલોડમાં રહેતા અને સતલાસણા ખાતે હીરા ઘસતા ભરતજી ઠાકોર વિરુદ્ધ સતલાસણા પોલીસ મથકે અરજી લઈ કાર્યવાહી હાથ ધરી છે. પીએસઆઈ ચાવડાએ તાત્કાલિક ઘટનાની ગંભીરતા સમજી ડેમ પર આત્મહત્યા કરવા જતા 3 જણાના જામીન લીધા હતા અને તેમની અરજી પણ લીધી હતી. સતલાસણા તાલુકાના ખિલોડ જેવા ગામમાં બનેલ બનાવ હાલ સમગ્ર વિસ્તારમાં ટોક ઓફ the town મુદ્દો બન્યો છે. જો કે યુવતી પુખ્ત વયની હોય તે ચાહે ત્યાં લગ્ન કરી શકે તે મુદ્દે પોલીસ પણ દીકરી ચાહે ત્યાં જાય તે મુદ્દે મૂંઝવણમાં છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો online TV news. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં અમને ફોલો કરવાનું ભૂલશો નહીં.
ગોળી ગોળી ફૂટી જતી હોય ને.
પોલીસમાં કોઈ ભાઈ પોલીસનો વિડીયો ઉતારે.
પોલીસનો વિડીયો ઉતારવાનો.
ખબર પડે એવું. ના ના, નો આમ કરતી.
એ સાચું.
હા?
એ સાચું.
વિસનગરથી ગુમ થઈ છે એટલે વિસનગર આપણી પાસે, પણ પોલીસ અમને કોઈ જવાબ આપતી નહીં. ઓમાં ડીવાયએસપીમાં બધાએ આલી છે, ગૃહમંત્રી તસવીર આલી, આ પીએચડી કરીને આલ્યો, પણ એનો કોઈ જવાબ આપતો નહીં. એ તો કે મળશે એટલે અમે તમને બોલાવશું.
અહીંયા જો ભાઈ, અહીંયા આવ્યો હતો તે આ જતો હતો તે અમે ગોતે, અમે કીધું ક્યાં જવો છો ભાઈ? ઉપર જવાનું બધું બંધ છે. કે અમારે મરવા જવાનું. મેં કીધું મરવાનું ક્યાંથી આવ્યા છો? પાછા કોઈ લાયા? ચા પાણી કરાયો એમ નહીં, ચા પાણી કરાયો. મેં કીધું ભાઈ
પડવા જવું છે, પછી એમને રોકે.
એટલે મેં કીધું આ તો ડખો આવે અમારે.
કોઈ તપાસ નહીં કરતા.
ના ના, વાત સાચી.
સાહેબ, અમારે એ તપાસ તો કરશે ને, ખ્યાલ આવે હું છે એમ. કહેવાનો મતલબ ઘરે જઈને આપણે શું કરવાનું? કોઈ મતલબ
આ વિસનગર જાણવા.
સાહેબ, જવાબ તો આપતા નહીં, ગોળ ગોળ ફેરવે. તમારી છોકરી આવી જશે તો કાલે આવશે, 15 દિવસ આવશે, મહિના આવશે કે 6 મહિને આવશે, કે અમે ભગવાન છે તમને લાઈન આપવાના હતા? હા, એમ કે છે.
સંજયભાઈ આવે.
ચલો ફટાફટ.
પત્રકાર આવે.
એ તો બોલાવી લે ભાઈ,
પોલીસ સ્ટેશન આવી જાય.
એ તો
હેડો, તમે ઉભા રહો. એ તો ઉભા રહો. એ નિવારણ બધું થશે ભાઈ, ભાઈ.